सहियर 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 सहियर।
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આજે છે પાંચમો મંગળવાર.
એટલે આપણી બહેનો શેની રાહ જોતી હશે?
ધારાબેન, પાંચમો મંગળવાર હોય એટલે આપણી બહેનો રાહ જોતી હોય નાટકની.
તો આવો બહેનો સાંભળીએ નાટક મેનાને તરસ પિંજરાની.
લેખન જયંત મહેતા,
રજૂઆત બીપીન ધોળકિયા.
તો આવો બહેનો સાંભળીએ નાટક મેનાને તરસ પિંજરાની.
પ્રસ્તુત છે નાટક મેનાને તરસ પિંજરાની.
અપેક્ષા, ત્યાં પિંજરા પાસે ઊભી રહીને શું કરી રહી છો?
મમ્મી, હું મેનાની આંખોમાં મારા પ્રતિબિંબને શોધી રહી છું.
તારું પ્રતિબિંબ દેખાયું?
ના, હજુ નથી દેખાતું, પરંતુ તે દેખાશે જરૂર.
જ્યારે તારું પ્રતિબિંબ દેખાય ત્યારે તેને ધ્યાનથી નિરખજે. તારી પાછળ જ મારું પ્રતિબિંબ પણ જરૂર દેખાશે.
નાટકમાં ભાગ લઈ રહ્યા છે ભાસ્કર ભુજ, પ્રહલાદ ધોળકિયા, જ્યોતિ જોબનપુત્રા, ભાવના ધોળકિયા અને નીતા શાહ. નાટકના લેખક છે જયંત મહેતા, પ્રસ્તુત કરતા બીપીન ધોળકિયા. તો સાંભળો નાટક મેનાને તરસ પિંજરાની.
અપેક્ષા, ઓ અપેક્ષા, ક્યાં છો તું?
શી વાત છે મમ્મી, શા માટે બૂમો પાડે છે?
જરા જો તો, આ ફોટામાંનો યુવાન તને કેવો લાગે છે?
મમ્મી, તું જ્યારે પણ કોઈ યુવાનની તસવીર મને દેખાડે છે ત્યારે મારું મન રડી પડે છે.
હું તારું દુઃખ સમજુ છું અપેક્ષા, પરંતુ શું એ જરૂરી છે કે તારા મનના દરિયા પર ફક્ત આકાશની જ હોડી તરી શકે?
એની તો મને પણ ખબર નથી, પરંતુ મારા મનના દરિયામાં ડૂબેલી હોડીએ જે તોફાન મચાવ્યું છે તે હજુ શાંત નથી થયું.
અને તોફાન આંસુ બનીને બહાર ધસી આવે છે ત્યારે મારા પર શી વીતે છે એ તું જાણે છે અપેક્ષા?
મમ્મી, મમ્મી, હું તારું દુઃખ સમજુ છું. તારી આંખોમાં ઉછળતા આશાના મોજાઓને જ્યારે મારી સપાટ આંખો પર પછડાટ ખાઈને ઓસરતા જોઉં છું ત્યારે હું મારી જાતને દોષિત સમજુ છું. પરંતુ મમ્મી, મમ્મી, હું લાચાર છું. સંજોગોના ધરતીકંપમાં મારા અરમાનોની હોડી ફાટીને ચીરાઈ ગઈ અને મારા સ્વપ્નોના નંદનવનને નષ્ટ કરીને બહાર નીકળી આવ્યો નિરાશાનો અવિચળ પહાડ. તને હું કેમ સમજાવું કે મારું મન આકાશના પ્રેમથી એટલું બધું તૃપ્ત થઈ ગયું છે કે તેને હવે બીજા આધારની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
પરંતુ આધાર વગરનું જીવન એ તો સુકાન વિનાની નાવ જેવું છે અપેક્ષા.
તે કદી નાવના સુકાન બદલતા જોયા છે?
કેમ નહીં? તૂટેલું સુકાન બદલવું જ જોઈએ.
તો તું કરી જો અખતરો. મમ્મી, સુકાન બદલતા કદાચ નાવ સારી રીતે ચાલી શકતી હશે, પરંતુ એક સ્ત્રીનું જીવન, જવા દે વાત. કોણ છે આ યુવાન?
મૌલિક મારી બેનપણી માયાનો દીકરો છે. મૌલિક પણ ડૉક્ટર છે.
ઓહ.
અપેક્ષા, મેં માયાને તારો ફોટો મોકલાવ્યો. તું માયાને પસંદ પડી. મારા પત્રના જવાબમાં મૌલિકનો આ ફોટો મોકલાવી તેણે જણાવ્યું છે કે મૌલિક આવતા સોમવારે અહીં આવશે.
મમ્મી, આ વખતે તું નિરાશ ના થાય એ માટે હું પૂરતો પ્રયત્ન કરીશ.
હું કોલ કરીને અર્ચના અને આનંદને પણ બોલાવી લઉં છું, જેથી આજ સાંજ સુધીમાં તેઓ પણ આવી પહોંચશે.
અપેક્ષા, મારો નાનો ભાઈ આનંદ બિલકુલ મારી પ્રતિકૃતિ છે. બસ એમ જ સમજી લે કે એક જ વ્યક્તિ, એક જ આત્મા બે શરીરમાં વહેંચાઈ ગઈ છે.
મમ્મી, તે આનંદને આજે જ બોલાવવાનું વિચાર્યું તે સારું કર્યું.
અરે અપેક્ષા, પરંતુ તું આમ ક્યાં ચાલી? ના બેટા ના, ભગવાનની ખાતર તું એ રૂમમાં ના જા. તું એ રૂમમાં પગ મૂકશે કે તને સંભળાશે?
તુજ આગમન થયું અને સંધ્યા ખીલી ઉઠી કે સૂર્ય કરે અફસોસ વહેલા અસ્ત થવાનો.
એ ડૉક્ટર, કવિતા તારો વિષય નથી.
કાવ્ય દરેક સાચા પ્રેમનો વિષય છે. કવિતા અને સાચો પ્રેમ અભિન્ન છે, અવિભાજ્ય છે. અપેક્ષા,
ના, ખોટી વાત, હું નથી માનતી. મને જ જોઈ લે, મેં તો આજ સુધી કોઈ કવિતાની રચના નથી કરી, તો શું મારો પ્રેમ ખોટો?
તું સાચા મનથી પ્રયત્ન કરી જો, તારી નસે નસમાંથી કવિતાની સરવાણી ફૂટી નીકળશે.
હવે એ ચર્ચા અહીં જ રહેવા દે. તને એક સારા સમાચાર કહેવા આવી છું.
એ સમાચારનો સંચાર તો તારા સ્મિત કરતા ચહેરા પરથી જ પરખાઈ આવે છે અપેક્ષા.
તો એ સમાચાર મારા ચહેરા પરથી જ વાંચીને મને સંભળાવ.
ના, તું જ કહે. એ સારા સમાચારની સાથે સાથે તારા અવાજની મીઠાશ પણ માણી શકાશે.
પપ્પા આજે મમ્મીને કહેતા હતા કે તું ડૉક્ટર થશે કે તરત જ મારો હાથ તારા હાથમાં સોંપી દેશે.
શું અપેક્ષા, તું સાચું કહે છે?
આપણા પ્રેમ જેટલું જ સત્ય.
આવા સારા સમાચાર આમ દૂર ઉભારીને ના અપાય.
તો
મારી પાસે આવીને મારી આંખોમાં જો, મારી આંગળીના ટેરવાને તારા સુવાળા ગાલનો સ્પર્શ થવા દે, મારા ઉચ્છ્વાસને તારા શ્વાસમાં ભરી લેવા દે, મારા પ્રેમની સરગમ તારા રોમે રોમમાં ફરી વળશે.
આકાશ,
અપેક્ષા,
ફક્ત તારા નામના ઉચ્ચાર માત્રથી હું પ્રેમના સાગરમાં તરવા લાગુ છું. મને તારા સ્પર્શની નહીં, તારી સંવેદનાની સદાય ઉત્કંઠા રહે છે. નહીં નહીં આકાશ, મને છોડી દે. આકાશ, હું કહું છું કે મને છોડી દે, નહીં તો મમ્મીને બોલાવું છું.
નહીં છોડું તને.
મમ્મી, ઓ મમ્મી,
બોલા મમ્મીને, બોલા મમ્મી.
શા માટે બૂમો પાડે છે અપેક્ષા? શી વાત છે?
આ જો આકાશે મને ગુલાલના રંગથી આખી ભરી નાખી.
મમ્મી, મમ્મી, તમે વચ્ચે નહીં પડશો, નહીતર આજે હું તમને પણ રંગી નાખીશ.
ના ભાઈ ના, મારે વચ્ચે શા માટે પડવું જોઈએ? અને આકાશ, જરા જોતો, અપેક્ષાના ડાબા ગાલ પર ગુલાલ હજુ બરાબર લાગ્યો નથી, ત્યાં પણ થોડો ગુલાલ લગાડી દે.
શું મમ્મી, તે પણ તેનો પક્ષ લીધો?
અરે હે, તું બાથરૂમ તરફ ક્યાં ભાગી? જરા તારો ડાબો ગાલ તો ગુલાલથી રંગવા દે. મમ્મી, અપેક્ષા ભારે ડરપોક છે. અરે ગુલાલના રંગથી તો કદી દૂર જવાતું હશે?
આકાશ, તમને બંનેની મજાક મસ્તી કરતા જોઉં છું ત્યારે પરમ સંતોષ અનુભવું છું. તારી પાસે એક જ અપેક્ષા રાખું છું કે મારી અપેક્ષાના જીવનને હંમેશા નિત નવા રંગોથી ભરીને ખુશહાલ રાખજે.
મમ્મી, અપેક્ષા એ મારા જીવનનો આનંદ છે. મારા જીવનનું બીજું નામ તેનું પ્રેમ છે.
એ પ્રેમની મહેક સદાય તમારા જીવનમાં મહેકતી રહે આકાશ.
આકાશ, મમ્મી જોડે શી વાતો ચાલતી હતી? અરે આ મારી સામે એકી ટસે શું જોઈ રહ્યો છે? મમ્મી શું કહેતી હતી?
મમ્મી કહેતી હતી કે તારા આકાશની સૃષ્ટિમાં સદાય અપેક્ષાના પ્રેમના પૂનમનો ચાંદ પ્રકાશિત રહેશે.
તે અક્ષય અને પૂર્ણ પ્રકાશિત છે. તેને નથી ચોથના ચંદ્ર જેવી કાલીમાં કે નથી અમાસના અંધકારનો ડર.
બસ બસ, હવે ફરી કવિતા શરૂ કરી દીધી. જરા જોતો, ચહેરા પર ક્યાંય ગુલાલ રહી ગયો નથી ને?
મેં લગાડેલા રંગનો તે અનાદર કર્યો તે મને ના ગમ્યું અપેક્ષા. અરે વાહ, કેવો સુંદર અકસ્માત! તારા શેથામાં લાગેલા ગુલાલનો રંગ હજુ ધોવાયો નથી. એ તો સિંદૂરી માફક દીપી ઉઠ્યું છે.
અરે પાગલ, એ અકસ્માત નથી. મેં જાણી જોઈને સેંથામાં લાગેલા ગુલાલને ધોયો નથી. તું જ કહે, તેને ધોઈ નાખવાની હિંમત મારામાં છે ખરી? કોનો પત્ર છે?
આનંદનો. તે બેંકમાં ઓફિસર થઈ ગયો છે. આવતા સોમવારે તે મને મળવા અહીં આવી રહ્યો છે.
સાચે જ? આનંદને ઘણા સમયથી મેં જોયો નથી. 7 વર્ષ પહેલાં જોયેલો, ત્યારે તો ચડ્ડી પહેરતો હતો.
મમ્મીના અવસાન બાદ તો તે કાકાને ઘેર રહેવા દિલ્હી ગયો અને હું અહીંની મેડિકલ કોલેજમાં દાખલ થઈને તમારે ત્યાં રહેવા આવ્યો. આ 7 વર્ષના સમયમાં અમે પણ ફક્ત 2 જ વખત મળ્યા છીએ, પરંતુ તારો અને તારી નાની બહેન અર્ચનાનો ફોટો તેની પાસે છે, તેથી તે તમને બંનેને ઓળખે છે.
અત્યારે તો તે તારા જેવો જ દેખાતો હશે નહીં?
ફક્ત દેખાવે જ નહીં, પરંતુ તેનો સ્વભાવ પણ મારા જેવો જ છે. અપેક્ષા, મારો નાનો ભાઈ આનંદ બિલકુલ મારી પ્રતિકૃતિ છે. બસ એમ જ સમજી લે કે એક જ વ્યક્તિ, એક જ આત્મા બે શરીરમાં વહેંચાઈ ગઈ છે.
અર્ચના પણ કોલેજમાં 8 દિવસની રજા હોવાથી રવિવારે આવી રહી છે.
અરે હા, એ તો હું ભૂલી જ ગયો. કેવો આકસ્મિક સુમેળ સધાયો નહીં. આ વખતે બિચારા આનંદનું બચવું મુશ્કેલ છે.
હું કંઈ સમજી નહીં.
આનંદ મારી પ્રતિકૃતિ છે તો તારી નાની બહેન અર્ચના તારી બીજી રચના છે. તને પેલા પ્રેમ અને કાવ્યનો સંબંધ તો યાદ છે ને?
અરે અર્ચના, તું અહીં ક્યાંથી? કોલેજમાંથી ભાગીને તો નથી આવી ને?
પરંતુ મેં તમને ઓળખ્યા નહીં.
આ જ વાતનું દુઃખ છે આપણું. શું ઓળખાણ વિના વાતો ન થઈ શકે?
થઈ શકે, પરંતુ
અરે અર્ચના, હું તો એમ માનું છું કે જ્યાં સુધી પરિચય ન થાય ત્યાં સુધી આત્મીયતા કેમ કેળવાય? ત્યાં સુધી સંબંધ કેમ બંધાય? આ અંગે તારું શું માનવું છે?
મારું માનવું છે કે જ્યાં સુધી તમે તમારો પરિચય ના આપો ત્યાં સુધી આ ઘરમાં દાખલ થવાનો પ્રયત્ન ના કરશો.
કમાલ છે, આપણે આટલી બધી વાતો કરી તો પણ કોઈ દેખાયું નહીં. અત્યારે શું તારા સિવાય ઘરમાં બીજું કોઈ નથી?
કોણ આવ્યું છે અર્ચના? તું કોને જોડે વાતો કરે છે? અરે આનંદ, તું? અરે આમ બહાર કેમ ઊભો છે? અંદર આવ, અંદર આવ.
મેડમ, હવે તો મારો પરિચય મળી ગયો ને? હું અંદર દાખલ થઈ શકું છું?
I am very sorry Anand, મને કેમ ખબર પડે કે તમે આનંદ છો?
તો શું મારા હાથમાં પિંજરું જોઈને મને મેના પોપટ વેચનાર મદારી સમજી લીધો ને?
કોણ આવ્યું છે આકાશ?
આનંદ આવ્યો છે.
અને સાથે તમારા માટે કમાલ લાવ્યો છે,
અરે વાહ, કેટલી સુંદર મેના છે. પરંતુ તને કેમ ખબર પડી કે મને મેના ખૂબ ગમે છે?
કારણ કે મેના મોટા ભાઈને ગમે છે, મને ગમે છે અને અર્ચનાને પણ ગમે છે, ખરું ને?
હે? હા હા,
<laughs> અપેક્ષા ભાભી, આ મેના કમાલની છે. તમે આ પિંજરાનું બારણું ખોલી નાખો તો પણ આ મેના ઉડી જતી નથી.
પરંતુ પિંજરાનું બારણું ખોલી નાખતા પક્ષી ઉડી ના જાય તે નવાઈ ના કહેવાય?
કહેવાય, નવાઈ જરૂર કહેવાય, પરંતુ આ મેનાને આ પિંજરા સાથે પ્રેમ થઈ ગયો છે અને પ્રેમ બંધનમાંથી છૂટવું અશક્ય નહીં, પરંતુ મુશ્કેલ જરૂર છે.
તો આ પિંજરાનું બારણું ખોલી નાખશું તો પણ આ મેના નહીં ઉડે?
આ પિંજરું જ તેની દુનિયા છે. આ પિંજરાની સીમા જ તેનો આકાશ છે. તો પછી તે શા માટે ઉડે? તમે બારણું ખોલીને ખાતરી કરી શકો છો.
અર્ચના, આનંદ થાકી ગયો હશે, તેને મારા ઓરડામાં લઈ જા.
ચાલો.
તને વાંધો ન હોય તો તારી આંગળી પકડીને ચાલુ.
ખ્યાલ રાખજે અર્ચના, એ ભૂલ ના કરતી. આંગળી પકડવા દઈશ ત્યાં જે તારો હાથ પકડી લેશે. આકાશ, આજે વધારે પડતો ઉદાસ કેમ જણાય છે? અમેરિકા જાય છે તેથી જુદાઈનું દુઃખ વધારે સતાવે છે.
જુદાઈનું દુઃખ તો કદાચ તારા સ્મરણથી દૂર થઈ જશે, પરંતુ મારી સાથે જે એક બોજ લઈને જાઉં છું તેનાથી હૃદયને બહુ તાણ પડે છે.
કેવો બોજ આકાશ? તારી ઈચ્છા પ્રમાણે પપ્પાએ અર્ચના અને આનંદના લગ્ન આપણા લગ્ન પહેલાં કરાવી દીધા. સ્કોલરશીપ મળતા તું ઉચ્ચ અભ્યાસાર્થે અમેરિકા જઈ શકે છે. 2 વર્ષમાં તો તું મોટો સર્જન થઈને પાછો આવી જઈશ.
હા અપેક્ષા, 2 વર્ષમાં હું મોટો સર્જન થઈને પાછો આવી જઈશ, પરંતુ ત્યારે
આગળ બોલતા કેમ અટકી ગયો આકાશ? શી વાત છે આકાશ? તું મારાથી શું છુપાવે છે?
પહેલાં મને વચન આપ કે આ વાત તું મમ્મીને નહીં કહે.
વચન આપું, બોલ, શી વાત છે?
અપેક્ષા, અમેરિકા જવાની મારી જરા પણ ઈચ્છા નહોતી, પરંતુ પપ્પાએ મને સોગંદ આપ્યા અને તેમના આગ્રહ ભર્યા વલણ પાસે હું લાચાર થઈ ગયો. તું તો જાણે છે કે મને સ્કોલરશીપ મળે તે માટે બધી માથાકૂટ પણ તેમણે જ કરેલી.
પરંતુ વાત શી છે?
આજથી 2 મહિના પહેલાં.
હા, તે મને બરાબર યાદ છે, પરંતુ તને એ બધું આજે કેમ યાદ આવે છે?
ઓહ અપેક્ષા, હું તને કેવી રીતે સમજાવું? Apeksha, it was not a case of heart attack. Apeksha, એ તો ફક્ત ઉપજાવી કાઢેલી વાત હતી.
ખરું રહસ્ય તો મને પણ તે જ દિવસે જાણવા મળ્યું કે જે રહસ્ય પપ્પાએ આપણે બધાથી છુપાવી રાખ્યું હતું.
શું છે એ રહસ્ય? આકાશ, પ્લીઝ મને જલ્દી કહે, મારી અધીરાઈનો અંત આવે છે. જો તે દિવસે પપ્પાને હાર્ટ એટેક નહોતો આવ્યો તો પછી હકીકત શી છે? શું થયું છે પપ્પાને?
It is a case of blood cancer.
Oh no!
Yes Apeksha, it's a fact. પપ્પાને બ્લડ કેન્સર છે. એટલું જ નહીં, પરંતુ તે લાસ્ટ સ્ટેજ પર છે.
આકાશ, બસ તે દિવસ બાદ હું આકાશને કદી જોઈ ન શકી. જતાં જતાં તે મને જે સમાચાર આપતો ગયો તેના આઘાતને હું જીરવી શકું ત્યાં જ તેના પ્લેનને નડેલા અકસ્માતના સમાચાર સાંભળીને હું ચેતનહીન થઈ ગઈ.
અપેક્ષા, ત્યાં પિંજરા પાસે ઊભી રહીને શું કરી રહી છો?
મમ્મી, હું મેનાની આંખોમાં મારા પ્રતિબિંબને શોધી રહી છું.
તારું પ્રતિબિંબ દેખાયું?
ના, હજુ નથી દેખાતું, પરંતુ તે દેખાશે જરૂર.
જ્યારે તારું પ્રતિબિંબ દેખાય ત્યારે તેને ધ્યાનથી નિરખજે. તારી પાછળ જ મારું પ્રતિબિંબ પણ જરૂર દેખાશે.
મમ્મી!
હા અપેક્ષા, હું પણ તારા જેટલી જ દુઃખી છું. તારા જેટલી સંજોગોના પિંજરામાં હું પણ કેદ છું. તેથી જ્યાં જ્યાં તને તારું પ્રતિબિંબ દેખાશે ત્યાં ત્યાં મારું પણ દેખાશે.
પરંતુ મમ્મી, આપણા બંનેના પ્રતિબિંબમાં ફરક જરૂર દેખાશે. મારી આંખોમાં વેદનાના ડંખ હશે, જ્યારે તારી આંખોમાં હશે લાચારીના વલય.
પરંતુ મારી લાચારીના વલયનું કારણ તો તું જ છે, એ તો કબૂલ કરશે ને?
અંશતઃ સાચું, તેથી અડધી કબૂલાત કરું ખરી. તારી લાચારીમાં એક માના મમતાભર્યા સિંદૂરની સાથે સાથે જ સમાજની ટીકાઓના ડરનો કાજળ પણ ભરેલો જ છે.
જો મેં સમાજનો ડર રાખ્યો હોત તો તારા લગ્ન પણ થઈ ચૂક્યા હોત.
તો શા માટે તું વારંવાર મારા લગ્ન માટે આગ્રહ કરે છે?
કારણ કે મેં ઉછરેલી વેલને હું પાંગરતી જોવા માંગુ છું.
હવે તારી આ વેલમાં ફક્ત કરમાયેલા ફૂલો જ ઉગી શકે તેમ છે. તેને પાંગરતી જોવાની ગેલછા રહેવા દે મમ્મી, એ ગેલછા રહેવા દે.
ના ના અપેક્ષા, હું તારા જીવનમાં પરિવર્તન લાવીને જ જંપીશ.
તે કદી રેગિસ્તાનમાં ગુલાબ ખીલતા જોયા છે?
ના, પરંતુ રેતથી પથરાયેલા રેગિસ્તાનની ભીતરમાં પણ ક્યાંક મીઠા પાણીના ઝરણા વહેતા હોય છે.
મારા રેગિસ્તાનમાં ફક્ત એક જ મીઠા પાણીનું ઝરણું છે અને એ ઝરણાનું પાણી પી પીને તો આજ સુધી હું જીવી રહી છું.
તું જેને મીઠા પાણીનું ઝરણું માને છે તે તો ફક્ત મૃગજળ છે.
તમને તો એ ફક્ત મૃગજળ જ જણાશે.
હકીકત તો કહેવી જોઈએ ને.
તું પણ એ હકીકતનો એક વખત સ્વીકાર કરી લે અને જો તારા ચહેરા પર કેવું સ્મિત પથરાઈ જાય છે.
મમ્મી, મને સ્મિતનો અભિશાપ લાગ્યો છે, તેથી તો હું કદી નહીં હસી શકું. એટલું જ નહીં, પરંતુ જે કોઈ મારા સાનિધ્યમાં આવશે તેનું પણ સ્મિત છીનવાઈ જશે.
દરેક શ્રાપનો પણ કંઈક ઉકેલ હોય છે.
મારા શ્રાપનો પણ એક ઉકેલ છે, અને તે ઉકેલ છે મારું મોત.
અપેક્ષા! ઓહ, તારી સાથે ચર્ચા જ કરવી નકામી છે. પહાડ સાથે માથું પછાડો તો પહાડને કશું નથી થવાનું, માથું પછાડનારને જ માથામાંથી લોહી નીકળવાનું.
મમ્મી, પહાડ કોઈને સામે ચાલીને માથું પછાડવા માટે નથી કહેતો, તેથી ભૂલ તો માથું પછાડનારની જ કહેવાય.
પરંતુ હું શા માટે આ બધું કરી રહી છું એટલું તું ન સમજી શકે? એક વાલસોઈ દીકરીને પોતાની જ આંખો સામે દરેક ક્ષણે મરતા કઈ માં જોઈ શકે?
મમ્મી, સંજોગ તે આનું જ નામ, નહીંતર તું જ વિચાર કર, તે મેનાને કદી પિંજર સાથે પ્રેમ કરતા જોઈ છે?
દેદે, અરે ઓ દેદે, દેદે, ક્યાં છો તમે? ઓહ, અહીં આ રૂમમાં સાવ એકલા બેસીને તમે શું કરો છો? મમ્મી કહે છે કે તમે સવારથી કશું ખાધું નથી, શી વાત છે?
ઓહ, કોણ? આનંદ, તું? અરે, તમે લોકો ક્યારે આવી ગયા? મને કાંઈ જ ખબર ના પડી. અર્ચના ક્યાં ગઈ?
તે મમ્મી પાસે બેઠી છે. મેં તમને ત્યાંથી બૂમ પાડેલી, પરંતુ તમે જવાબ જ ના આપ્યો. શા વિચારમાં ખોવાઈ ગયા હતા?
કશા જ નહીં.
મમ્મી કહેતી હતી કે મૌલિક તમને જોવા આવવાનો છે.
હા, તેણે ફરી આશાનું એક મોતી મારી તરફ ફેંક્યું છે.
દીદી, આકાશને તમે ભૂલી જાઓ એમ તો હું તમને નહીં કહું, પરંતુ તેને એટલું બધું યાદ પણ ન કરો તો સારું.
તને ખબર છે આકાશની વધુ યાદ મને કોણ અપાવે છે? તું.
દીદી, દીદી, મેના ક્યાં ગઈ આજે? આજે તે પિંજરામાં ન દેખાય.
મેં જ તેને પિંજરામાંથી બહાર કાઢી ને આ બારી પર બેસાડેલી. મને લાગે છે કે તે ઉડી ગઈ.
કશો વાંધો નહીં. <laughs> તમે જોજો દીદી, થોડા સમયમાં તે પાછી ફરીને આ પિંજરામાં જ બેઠેલી દેખાશે. આ મેના પિંજરાના બંધનનો મોહ છોડી શકે તેમ નથી.
દીદી, ઓ દીદી, આજે આનંદે કેવી મજાક કરી છે.
શું કર્યું છે આનંદે? અરે અરે અરે, આ શું કર્યું છે?
તે મને હંમેશા આમ જ હેરાન કર્યા કરે છે.
અરે, બે બહેનો સવારના પોરમાં શી વાતો કરો છો? શી વાત છે અર્ચના?
કપાળ તારું, એક તો મારી મસ્કરી કરે છે, ઉપરથી અજાણ્યો હોવાનો દેખાવ કરે છે.
<laughs> અરે, આ તે કેવો મેકઅપ કર્યો છે, બિલકુલ જોકર જેવી લાગે છે. <laughs>
જોયું દીદી, રાત્રે હું ઊંઘતી હતી ત્યારે તેણે મારું મોઢું લિપસ્ટિકથી રંગી નાખ્યું અને અત્યારે બિલકુલ અજાણ્યો હોવાનો ઢોંગ કરે છે.
એવી તે કેવી ઊંઘ કે કોઈ મોઢું ચિતરી જાય તો પણ ખબર ન પડે. હા, <laughs> પરંતુ તું અત્યારે ખૂબ જ સરસ લાગે છે હો. દીદી, તમારો શું અભિપ્રાય છે?
જેની આંખમાં પ્રેમના રંગો પૂરાયેલા હોય તેને પ્રિયતમા દરેક રંગમાં સુંદર દેખાય, તેમાં નવાઈ શી? તમે તમારું કામ જાણો, હું તો આ ચાલી.
મોટો જોયો પાગલ પ્રેમી.
પરંતુ અર્ચના, તે નોંધ્યું કે તારા સેથામાં લિપસ્ટિકને બદલે મેં સિંદૂરનો ઉપયોગ કર્યો છે?
મને ખબર છે, અને તું પણ જોજે, હું જ્યારે આ લિપસ્ટિકના દાગ ધોવા જઈશ ત્યારે તે પૂરેલો સિંદૂરનો પૂરતું ધ્યાન રાખીશ. તું જ કહે, તે પૂરેલા સિંદૂરને મિટાવવાની મારામાં હિંમત છે ખરી?
ઓહ ભગવાન, આ મેં શું સાંભળ્યું? આ તે કેવો યોગાનુયોગ! અમારા પ્રણયને હું અર્ચના અને આનંદમાં અંકુરિત થયેલો જોઉં છું. અને આ આનંદ, જ્યારે જ્યારે હું તેને જોઉં છું ત્યારે ત્યારે મારા મનમાં આકાશનો પ્રેમ ઉછાળા મારે છે. તેની સાથે વિતાવેલી એક એક ક્ષણ દરિયો બનીને મારા હૃદય પર છવાઈ જાય છે. તેમાં આવેલી ભરતીમાં હું ભીંજાઈને તરબોળ થઈ જાઉં છું. અને મને લાગે છે કે હું આકાશને કદી નહીં ભૂલી શકું, કદી નહીં ભૂલી શકું, કદી નહીં ભૂલી શકું. આકાશ, આજે કેમ વધુ થાકેલો અને નંખાયેલો લાગે છે? શી વાત છે?
અપેક્ષા, આજે હોસ્પિટલમાં એક વિચિત્ર બનાવ બની ગયો. ગઈકાલે એક ઇમરજન્સી કેસ દાખલ થયેલો. ફૂટપાથ પર ચાલતા એક નવપરિણિત યુગલને મોટરે ફૂટપાથ પર ચડી જઈને અડફેટમાં લઈ લીધા. યુવાનને તો ઓછું વાગેલું, પરંતુ યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. શરીરમાંથી લોહી બધું જ વહી ગયું હતું. યુવતીના બચવાની ઘણી જ ઓછી શક્યતા હતી, છતાંય સદનસીબે એ બચી ગઈ. પરંતુ એ સમાચાર જાણી ખુશ થયેલો તેનો પતિ તેને મળવા દોડ્યો કે તરત જ દાદરના પગથિયા પરથી પગ લપસ્યો અને કપાળની નસ ફૂટી જતા તે જ વખતે તેનું મૃત્યુ થયું.
ઓહ, બહુ દુઃખદ ઘટના કહેવાય.
એક બીજો પણ વિચિત્ર અકસ્માત આ બનાવમાં જોવા મળ્યો.
શું?
તે ઘાયલ યુવતીનું નામ હતું અપેક્ષા.
ઓહ, અપેક્ષા.
અને તે મરનાર યુવાનનું નામ હતું આકાશ.
આકાશ.
દીદી, દીદી, આજે સોસાયટીમાં ભારે કૌતુક થયું.
શી વાત છે?
સોસાયટીમાં મિસ્ટર શર્મા અને મિસ્ટર દેસાઈને ઘેર તેમના બાળકોની નામકરણ વિધિ હતી. <laughs> મિસ્ટર શર્માએ તેમની દીકરીનું નામ શું પાડ્યું ખબર છે? અપેક્ષા. <laughs> અને દીદી, મિસ્ટર દેસાઈએ તેમના દીકરાનું શું નામ પાડ્યું તે કહી શકશો?
આકાશ.
ના દીદી, you are wrong. આકાશ નહીં, પરંતુ આનંદ. <laughs>
અપેક્ષા, આનંદ એ મારી જ પ્રતિકૃતિ છે. બસ એવું જ સમજી લે કે એક જ વ્યક્તિ, એક જ આત્મા બે શરીરમાં વહેંચાઈ ગઈ છે.
દીદી, તમે જોયું? આજે મેના ફરી પિંજરામાં આવીને બેસી ગઈ છે.
હા, મેં જોયું અને મને તે ગમ્યું. મને થયું કે તે ગમે તેટલી ઉડવાની કોશિશ કરે, પરંતુ તે આકાશને આંબી નહીં શકે. આકાશ સર્વત્ર છવાયેલો છે. આકાશની પકડમાંથી છૂટવું મેના માટે અશક્ય છે. આ પિંજરું તો આકાશનું માત્ર નાનકડું સ્વરૂપ છે.
ઓહ દીદી, don't be philosopher today. દીદી, આજે કઈ તારીખ છે ખબર છે ને? સાંજે મૌલિક તમને જોવા આવવાનો છે.
ના, હવે કદી કોઈ નહીં આવે, કોઈ નહીં આવે. અને આનંદ, સાંજ એ તો રાત્રિની છડીદાર કહેવાય. સાંજ ઢળે એટલે રાતનો જ અંધકાર છવાય. તે કદી સાંજ ઢળ્યા બાદ ઉષાનું આગમન થતાં જોયું છે?
મેનાને તરસ પિંજરાની. હમણાં જ આપે આ નાટક સાંભળ્યું. કલાકારોની પાત્રવર્ણી આ પ્રમાણે હતી. આકાશ ભાસ્કર ભુજ, આનંદ પ્રહલાદ ધોળકિયા, અનસુયા જ્યોતિ જોબનપુત્રા, અપેક્ષા ભાવના ધોળકિયા અને અર્ચના નીતા શાહ. નાટકના લેખક હતા જયંત મહેતા. પ્રસ્તુત કરતા બિપિન ધોળકિયા.
બહેનો, હમણાં જ આપ સાંભળી રહ્યા હતા નાટક મેનાને તરસ પિંજરાની.
લેખન જયંત મહેતા,
રજૂઆત બિપિન ધોળકિયા.
તો આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીશું આવતા મંગળવારે
આપના મનગમતા કાર્યક્રમ સહિયરમાં
બપોરે 12:30 વાગ્યે
નવી વાતો, નવા વિચારો સાથે.
અને હા, આપના પ્રતિભાવો મોકલવાનું ચૂકશો નહીં. એ માટે સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી,
કેન્દ્ર નિયામક શ્રી,
સહિયર કાર્યક્રમ વિભાગ,
સહિયર કાર્યક્રમ વિભાગ,
Akashvani Bhuj,
Akashvani Bhuj, pin code 370001.
અને વોટ્સઅપના નંબર 94264 21254, આ નંબર પર આપ SMS કરી અને આપના પ્રતિભાવો અચૂક મોકલી શકશો. તો આપના પ્રતિભાવોની રાહ જોતી બંને બહેનો આજે આપની વિદાય લેશે.
આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
सहियर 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 सहियर।